જય ખુખારમાં મેલડી. માતાજીના પરચા જોઈ ભક્ત પણ આશ્ચર્યચકિત થઈ ગયા. તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ માનતાઓમાં જોશું. જય ખુખારમાં મેલડી.
અ, મારું નામ પવન સોની, અમદાવાદથી. આ મારા મમ્મી છે રીટાબેન સોની. પરચો આપ્યો હતો. મારા લગ્નના સાતમા મહિને મને જીબીએસ કરીને બીમારી થઈ હતી. એ બીમારીમાં મારા હાથ અને પગ બંને જતા રહ્યા હતા, કામ કરતા અચાનક જ બંધ થઈ ગયા હતા. તો ઘણી મતલબ પ્રોબ્લેમ હતી. ડૉક્ટરે એવું કીધું હતું કે લગભગ નવ મહિના તો એને પથારીમાંથી ઊભા થતા થશે અને દોઢ પોણા બે વર્ષે કદાચ ચાલતો થાય, એ બી કેવું બે ચો બે ત્રણ જણા પકડે તો.
શક્યતા જ નહીં હતી.
ના, શક્યતા નહીં, લાખે એક જ જણને આ બીમારી થાય છે. અને બીમારી મને લગ્નના સાતમા આઠમા મહિના થઈ ગઈ હતી. માં મારા એક મિત્રને સપનામાં બહુચર માતા આવ્યા હતા અને બહુ જોયા, એને શ્રદ્ધા બેઠીને એણે મારા માટે માનતા માની કે જો મારા ભાઈબંધને સારું થઈ જશે તો હું મા દર્શન કરવા માટે લઈશ. અને પછી મને માં મતલબ જે વસ્તુ નવ દસ મહિને માણસ પથારીમાંથી ઊભો થાય એ હું એક મહિનામાં ઊભો થઈ ગયો હતો. અને જે દોઢ બે વર્ષે માણસ ચાલતો થાય એ હું ત્રણ મહિને ચાલતો થઈ ગયો હતો.
તમારો મિત્ર ક્યાં છે અત્યારે?
એ નથી આવ્યા, એ એમના મમ્મી સાથે આવીને દર્શન કરીને જાય છે. અત્યારે એવું હતું કે એના ઘરે કોઈ માનતું નહોતું, અત્યારે એના ઘરે આખો ફ્લેટ આવે છે અહીંયા દર્શન કરવા માટે.
એટલે એમના સપનામાં બહુચર માતા
એને સપનામાં બહુચર માતા આવ્યા, એને બી ખબર નહોતી.
એ જાણતા નતા, અચાનક જ એમને સપનું આવ્યું.
ના, એ બી જાણતો નહોતો. એને સપના, એ બહુચર માતાનો ભગત છે અને સોલંકી છે, બહુચર માતાના કુળદેવી છે અને બહુચર માતામાં શ્રદ્ધા એને ઘણી છે. તો એને રાતે સપનામાં માતાજી આવ્યા અને માતા સવાર ઉઠીને બધા વિડીયો જોયા, તો વિડીયો જોયો તો એને મજા આવી, તો એણે પછી મારા માટે માનતા માની. મને મહિનાની અંદર હું ઊભો થઈ ગયો અને ત્રણ મહિનામાં ચાલતો થઈ ગયો. અને ડૉક્ટરો કહેતા હતા દોઢ વર્ષે તો એ ખાલી ચાલતો થશે. આજે દોઢ વર્ષે હું બધું જ કામ કરી શકું છું, કોઈ મને ના કહે કે મને જીબીએસ કરીને એક બીમારી બી થઈ ગઈ હતી. એવું મને માતાજીનો ચમત્કાર છે અને મને માની આશા છે.
રામ
અને માં તમારો કોટી કોટી ધન્યવાદ એ માટે, આજે લાખો એવા ભૂલા પડેલા છોકરા હતા જે માં કુળદેવીને ભૂલી ગયા હતા. આજે હજારો પેઢીની કુળદેવી તમારા માટે એટલો બધો આશીષ, એટલું બધું એને હરખ છે તમારા માટેમાં કે લાખો દીકરાઓને તમે કુળદેવીના કર્યામાં. એમાં હું પણ આવ્યો માં કે મારી કુળદેવી એટલી પ્રસન્ન હતી. મારા કુળદેવીને દર્શન કરવા ગયો ત્યારે એટલા પ્રસન્ન હતા કે મારો છોકરો આવ્યો. એટલે માં માં એક સપનું હતું તમારા ચરણ મતલબ મારે નમવું હતું માં, સ્વીકાર કરજે માં.
રામ.
માં, હું અભય છું અને હું સુરતથી આવું છું. માં, મેં લગભગ આઠ નવ મહિના પહેલાં જ્યારે ગયા નવરાત્રિ હતી ત્યારે તમને મેં કીધેલું કે માં, હવે તમે જે કરો એ ખરું, મારા લાયક. તમે જે પ્રવચનમાં કીધું ને માં કે જે મારા લાયક હતું એ તમે કરજો. પછી એવું થયું કે તમને સિક્કા આપ્યા પછી થોડાક વખત પછી એવી બાંધતા રાખેલી હતી કે માં, જે પણ મારો ધંધો થાય ને એના પચીસ ટકા હું તમારા પારે ચડાવીશ માં. અને હું બે ઘરાકને લઈને ગયો હતો માં. એમાં એવું હતું કે જે ધરાક જે ઘરાક પાસે મને આશા હતી એનું તો કંઈ ફળ જ ના આવ્યું માં, પણ જેની પાસે આશા જ નહોતી એ ખાલી જોવા આવ્યા હતા ને એની પાસેથી મને બહુ એટલું લાંબુ ફળ મળ્યું કે મને એમ થયું કે હવે આ આ તમારી જ દેન છે માં. અને એના પૈસા આવ્યા ને માં, તો ત્યારે પ્રવચનમાં તમને એવું કીધેલું કે જો મારા આશીર્વાદથી ને તમારા તમારા કુળદેવીના આશીર્વાદથી જો તમારી પાસે બે પૈસા બચાવે ને તો એનું પહેલાં સમાધાન કરજો જેને તમારે આપવાના બાકી છે માં. તો એ આપવા આપવામાં કે જેની સાથે હિસાબમાં લેણદેણી હતી માં, આપવા આપવામાં એવું થઈ ગયું કે બધા પૈસા વપરાઈ ગયા માં. અને મને પછી ખબર પડી કે મારા માના મૂકવાના તો રહી જ ગયા. તો પછી હું મેં અહીંયા બે ત્રણ વાર શ્રીફળ પણ મૂક્યા કે માં મારી માફી છે માં, કે તમારા પૈસા તમારા પારે ચડાવવાના એવું ન ચડાવી શક્યો, એના માટે મેં બે શ્રીફળ બે ત્રણ વાર શ્રીફળ પણ મૂક્યા છે માં. તમને પણ અરજી કરી, પણ આજે માં પૈસા હાથમાં છે અને હું તમારા ચરણોમાં મૂકવા માંગુ છું માં. અને માં હું લગભગ વરસ દોઢ વરસથી આવું છું માં, પણ પહેલાં તો માં અહીંયા આવ્યો ને, જો માં શરૂઆતથી કહું તો પહેલાં અહીંયા આવ્યો તો હું રડતો હતો. બીજી વખત એવું થયું કે ના યાર, આ તો બધું અહીંયા તો બધું એવી રીતના જ માતાજીના જ માણસો હશે.
આ મંગ આ મંગળવાર જ ને, કાલે જ યાદ કર્યો તો તને હમણે,
હા માં, હા તો માં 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 મારા ધન્ય ભાગમાં માં
એટલે મંગળનું સમાધાન જોતા હતા તો વિડીયો જોતા જોતા કે આ ભાઈ જો પરચો આવો આલ્યો
મંગળનો પરચો તો એવો હતો કે હું મંગળવાર કરતો હતો, તમે મને અહીંયા આવીને કીધું કે તું મંગળવાર કરતો હતો, મેં કીધું હા. તો એ કે તને મંગળ દોષે કોઈ કીધું? મેં કીધું હા, કોઈક મને જે જે લોકો જ્યોતિષ વિધિ કરાવે ને એણે મને કીધું કે મંગળ દોષ છે ને સર્પ દોષ છે ને એવા બે ત્રણ દોષો કીધા ને મને કીધું પંદર હજાર રૂપિયાની વિધિ છે, નહીં કરાવે તો લગ્નમાં તકલીફ પડશે.
જ્યોતિષ.
તો મેં કીધું કરાવી દો ભાઈ, પછી તકલીફ પડે એવું ક્યાં કરવું. તો તમારી પાસે આવ્યો ને તો તમે કીધું કે ભાઈ એવા કોઈ થયું કંઈ નથી, તારા મંગળ દોષ તો ઊભો જ છે. તો મેં કીધું હવે અસમંજસમાં શું કરું? તમે મેં તમે પછી મને કીધું કે એક કામ કર, પાંચ લાલ કપડાં લઈ લે અને પાંચ જણને દાન કરી દે બા. તો હું ઘરે ગયો અને મારી વાઈફને કીધું, તો મારી વાઈફ કહે કે સાદા, મારી વાઈફ સાદા કપડાં લઈ આવી. મેં કીધું સાદા કપડાં નહીં, સારામાં સારા બ્લાઉઝ પીસ લે કે એવા લોકોને આપવાના કે જે લોકો લગ્નના પ્રસંગમાં આ વસ્તુ પહેરી શકે, એવા બ્લાઉઝ પીસ મેં લીધા અને માં બધા જે અજાણ્યા લોકો મળ્યા એને આપતો ગયો માં. અને લગભગ એ આપીને હું હજી મારા કામે લાગ્યો ને પંદર મિનિટમાં મને ફોન આવ્યો, જેની પાસેથી હું દોઢ વર્ષથી પાંચ લાખ રૂપિયા માંગતો હતો ને એ કે આલે બે લાખ રૂપિયા તું લઈ જા માં.
કેટલી મિનિટમાં?
પંદર જ મિનિટમાં મને ફોન આવ્યો. મેં હું બી વિચારમાં કે આ સાચું હશે કે માતાજી આવું બધું માં આવું વિશ્વાસ. જો અમે માં અમે છે ને અમે આજે માં નાની ઉંમરના લોકો આવું બધું જોયેલું નહીં માં. મારા ઘરે મારા બા ને બધામાં બધા કહેતા વાતો સાંભળી, પણ જ્યારે તમે પોતે અનુભવ કરો ને માં તો એમ થાય કે આ બધી વાતો માં તમે બોલો છો પણ આ બધું સાચે થાય છે આવું એમ. તો નવાઈ લાગે કે ભાઈ આ માં તમે કીધું એટલે થયું કે આ તો બધું થવાનું હતું એટલે થઈ ગયું. તો ત્યારે વિશ્વાસ ન આવ્યો માં, પણ હતું ખરી કે માએ કીધું છે એટલે થયું, એટલે માનું માની જ કૃપા છે.
પછી એવું થયું માં કે હું ઉપર આવ્યો ને, તમે તમારે પ્રવચનમાં કીધું કે ભાઈ જો મામાની મામાના ઘરની તમે દેવી પૂજતા હોય તો તમે બંધ કરી દેજો. તો મારા પપ્પા છે ને એની મોસાળની માં ચામુંડા માં છે, તો એ પહેલાં એમ કે ચામુંડા માત કી છે ને પછી કે મમ્માઈ માત કી છે. મેં પપ્પાને ઘણી વાર ટોક્યા હતા કે પપ્પા આવું ના કરાય, તમારા બહુ વર્ષોથી કહેતા હોય, પણ પપ્પા માને નહીં, કારણ કે એમને પહેલેથી જ એમની શ્રદ્ધા જ એમની મામાની મા પર છે.
મામાને
તો તમને મેં કીધું તો તમે કીધું કે એક કામ કર, તું એમના નામથી પાંચ કુવાસી જમાડી અને એમને તું પ્રણામ કરી દે. તો મેં એમનો ફોટો ત્યારે મેં ઘડી કરી અને મારી રીતે મેં મૂકી દીધો સાચવીને, પણ હું એમને હવે પૂછતો નથી. અને હવે હું મારા મમ્માએ માને પૂછું તો જેવું મમ્માએ માનું ને તમે મને જે પાંચ કુવાસીઓ જમાડવા કીધી, તો મેં કીધું પાંચની અગિયાર કુવાસીઓ જમાડીશ અને નવ જ કુવાસીઓ થઈ. તો મારા મનમાં એવું થયું કે કેમ નવ જ કુવાસીઓ થઈ, કેમ બે ઓછી થઈ? તો તરત જેને નહોતું આવવાનું ને તરત આવી ગયા કે કંઈ નહીં, હું તારે ત્યાં આવી જ જઈશ એમ. તો એ બે અગિયાર થઈ ગયા અને તમે માનો નહીં, જોલા બાકીના ત્રણ લાખ હતા ને એ પંદર મિનિટમાં પાછા આવી ગયા. માં બીજા તો ત્રણ લાખ બચતા હતા એ પંદર મિનિટમાં આવી ગયા. ત્યારે તો માં સિક્કો લાગીને તમે કીધું કે ના ભાઈ, આ તારા આ માં મારી માની દેન છે. તમે જો માત કરનાર શંકા થતી નહીં, બધી મટી ગઈ.
શંકા થતી થોડી, કારો આવું હોય, આવા કાળા કળિયુગમાં આવા ચમત્કાર થાય?
માં માં પણ માં અમે અમારે માં અમે જોયું નહીં ક્યારે, સમજો તો પિક્ચરમાં ટ્રીકો લોકો કરે એવું જોતા, ખોટા ખોટા કંકુઓ પાડે એવું જોતા, માં તો કેવી રીતના વિશ્વાસ આવે મને. અને પહેલી વાર તો માં એવું કે ભાઈ આજે ત્યારે જે વિશ્વાસ થયો ને તો મેં કીધું નહીં યાર મારી માં. અને માં તમારી પછી જાણતા જાણતા તો એવું થયું કે ઘણા કામો એવા છે કે તમે કર્યા છે અને તમે કહો છો કે ના તારી તારી કુળમાતાએ કર્યા છે. તમે તમારા કરેલા કામો મારી કુળમાના નામ પર ઢોળીને તમે એમ કહો છો કે ના તું મારો ના થા, તું મારા કુળનો નહીં એટલે તું તારી કુળનો થા. તો તારા કુળના દીવાનું તું ભલું કરશે તો તારી માં તારું ભલું કરશે, બીજું કોઈ ભલું નહીં કરે. માં આવી જ્ઞાન તો કદાચ દુનિયામાં કોઈ નથી આપતું, મા બાપ તો નહીં, કોઈ જ નથી આપતું. માં ભુવા કેટલા ભુવાએ ફર્યા હશે, મારા ઘરવાળા મારા મા બાપ હોય કેટલી તકલીફો વેઠી હશે ને ભુવાઓ ફરી. કોઈ ભુવા એવું નથી કહેતા કે તમે ક્યારેક તમારા મા બાપને પહેલા ભુવા આવ્યા તો તમારી માનો દીવો કરાવ્યો, ક્યારે નથી બન્યું માં.
બુવા એમની માતાઓને પૂજાવડાવ.
હા એમ કે તમારી મારી મા, તમે આ બધું મૂકી દો, તમારી મા મારી માને પૂજવું પડશે.
જ્યારે જગતમાં હું સોલંકી પેઢીની માતા જ એવી છું કે જ્યારે હું જાહેરમાં એવું કહું છું કે મને પૂછશો નહીં, મારી પૂજા કરશો નહીં, તમે તમારી ઘેર બેઠેલી કુળદેવીને મોનો મારા કરતાંય વધાર.
મા મા તમારે મા તમા અને મા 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 મને ઠીક છે કામ થોડું ઘણું કર્યું, પણ મને એવી આશા નહોતી, તો હું મૂંઝાતો હતો કે બીજા ગ્રાહક તો ખાલી જોવા જ આવે છે તો કેમ કામ થશે. તો છે ને અચાનક હું એમની સાથે પહેલો દિવસ માર્કેટમાં ફરતો હતો, બીજા દિવસ માર્કેટમાં ફરતો હતો ને, તો એ કે આ ભાઈ તો ઓલા ભાઈ છે. મેં કીધું કોણ ભાઈ? તો એ કે એ ભાઈ બાજુ જે બેન જે ભાઈ અમને મળ્યા ને એ એમની અસલાલીમાં ફેક્ટરી છે ફૂલ બનાવવાની. અને મેં કીધું આ તો મારા માડીના ઘરના છે, મારે મળવા તો જવું જ પડે. મેં તો કીધું તમે અસલાલીથી છો? મેં કે હા. તો મેં કીધું હું તો બારેજા બારેજા ધામવાળો છું. તો એ કે બારેજા તમે રહો છો? મેં કીધું ના. મેં કીધું મારા માતાજી રહી બારેજા. મેં કીધું. તો એ કે તમે ખૂંખાર મેલડી મારા ભક્ત છો? મેં કીધું હા. નામ તો જગતને હર પાર છે માં.
કદાચ લોકો અહીંયા કોઈ કારણસર આવી નહીં શકતા હોય માં, પણ વિડીયો તો તમારા હરેક ભક્તો જોવે છે માં.
હરેક જુએ.
લોકોને એવું લાગશે કે આ બધા કદાચ જુઠ્ઠું બોલે છે કે કેવું, પણ એક સમય એવો આવશે માં કે ગોરિયાઓ અહીંયા ઊભા રહેશે કે માં તું મને સમાધાન કરી આપ માં, ને તમારે ટ્રાન્સલેટર બેસાડવો પડશે.
ટ્રાન્સલેટર આ બોલ મારો પહેલાનો છે.
માં માં
ફોરેનર આવશે ઇંગ્લિશમાં, ભલે હું ઇંગ્લિશ નહીં બોલું પણ ટ્રાન્સલેટર બોલશે કે મારી ઇંગ્લિશમાં આવું, ગુજરાતીમાં ટ્રાન્સલેટ ઇંગ્લિશ કરીને આવું કહેવા માંગે, એવું જ ને?
હા માં, હા એ બોલશે માં, બોલશે, એ આવું કહેવા માંગે છે માં. હા માં. માં હું હવે માં એક તો એક શ્રીફળ લાવ્યો છું માં, જે મને ધ્યાન નથી પણ કોઈક વસ્તુ મારાથી તમારું માનેલું ને રહી ગયું છે માં, એનું આ શ્રીફળ છે માં.
સારું,
બા મમ્મીને માં પગમાં દુખવા આવ્યું હતું ને તો એ અચાનક બહુ રડતી હતી માં, તો એનું રડું ના જોવાયું મારાથી, એટલે મેં કીધું માં તમને આ હું શ્રીફળ કરીશ માં.
હવે તો હોમ ટુ ભેગું કરીને લાયા તમે.
માં.